નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. એકસઠ હજારથી વધુ લોકોના મોત. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો ગાઝામાં અત્યાર સુધીમાં એકસઠ હજારથી વધુ લોકોના મોત થયા છે. તો વિગતવાર વાત કરીએ તો શુક્રવારે સવારે ગાઝામાં ઇઝરાયલ હવાઈ હુમલામાં અત્યાર સુધીમાં નેવું લોકો મારી ગયા છે અને સેંકડો લોકો ઘાયલ થયા છે. જો કે જેમ જેમ કાટમાળ સાફ કરવામાં આવી રહ્યો છે તેમ તેમ મૃત્યુઆંક વધી રહ્યો છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ગાઝા સરકારના જણાવ્યા અનુસાર છેલ્લા અઢાર મહિનાની લડાઈમાં એકસઠ હજારથી વધુ લોકો માર્યા ગયા છે. અને જણાવી દઈએ કે તે સમયે યુએન ચેતવણી આપી હતી કે ગાઝામાં હજાર લોકો ભૂખમરાથી મૃત્યુ પામવાના જોખમમાં છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.